વરસાદ અને વાદળછાયા વાતાવરણની આગાહી હવામાન વિભાગે કરી છે, જેના પગલે બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને તકેદારી રાખવા પોરબંદરના બાગાયત વિભાગ દ્વારા સૂચનો કરાયા છે. હવામાન વિભાગ દ્વારા વરસાદ અને વાદળછાયા વાતાવરણની આગાહીને અનુલક્ષીને બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને પોરબંદર જિલ્લા બાગાયત વિભાગ દ્વારા પાકના રક્ષણ માટે તકેદારીના ભાગરૂપે ખેતરમાં તૈયાર થયેલ ફળ, શાકભાજી અને મસાલા પાક સહિતના બાગાયતી પાકો ઉતારી લેવા તેમજ તૈયાર ખેત પેદાશોને સલામત સ્થળે ખસેડી લેવા અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીની યોગ્ય રીતે ઢાંકી દેવા અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવા જણાવ્યું છે. કોઈપણ રાસાયણિક અને સેન્દ્રિય ખાતરો જેવા કે હોર્મોન્સ અને જંતુનાશક દવાનો ઉપયોગ કરી આ સમયગાળા પૂરતો ટાળવા અનુરોધ કર્યો છે. નાઇટ્રોજનયુક્ત ખાતરો ન આપવા તેમજ પિયત વાતાવરણ અને જમીનના પ્રકારને અનુલક્ષીને આપવામાં આવતી સલાહ આપવામાં આવી છે. જરૂર જણાય ત્યાં કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ રોગજીવાત નિયંત્રણના યોગ્ય પગલાં લેવા નાયબ બાગાયત નિયામક દ્વારા જણાવવામાં આવ્યું છે. નિપલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.